નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી વિથ Vikalp Kotwal. Rahul Gandhi માફી માંગી. વાત સાંભળવામાં ઘણી રસપ્રદ લાગે ને, પણ એ વાત પર આવીએ એની પહેલાં થોડીક ઇતિહાસની ચર્ચા કરી લઈએ, પછી આ વાતને સમજીએ. 1984નું વર્ષ હતું, ત્યારે આપણા દેશના પ્રધાનમંત્રી હતા શ્રીમતી ઇન્દિરા ગાંધીજી. આ વર્ષમાં એક બહુ મોટી ઘટના આકાર લે છે, એવી ઘટના કે જેણે આપણા દેશની રાજનીતિને એક નવી દિશા આપી. સારી કે ખરાબ એ તો આપણે નક્કી કરવાનું થાય, પણ દિશા ચોક્કસથી બદલાઈ. 1984ના એ વર્ષમાં ઇન્દિરા ગાંધીજીની હત્યા થઈ જાય છે, આપણા સિટિંગ પ્રાઇમ મિનિસ્ટરની હત્યા થઈ જાય છે. વિચારો કે દેશનો માહોલ કેવો રહ્યો હશે, સામાન્ય નાગરિકોની અંદર અસુરક્ષા, અસલામતીની લાગણી કેટલી મજબૂત થઈ હશે. જે તંત્ર દેશના પ્રધાનમંત્રીને ન બચાવી શક્યું એ દેશના સામાન્ય નાગરિકોને કઈ રીતે બચાવી શકશે? સવાલ તો ઊભો થાય ને. ઇન્દિરા ગાંધીજીની હત્યા કેમ થઈ હતી? ઇતિહાસ ઘણો લાંબો છે, આપણે ટૂંકમાં એના વિશે જાણીએ. 1966ના વર્ષમાં બે રાજ્યો અલગ થયા હતા, પંજાબ અને હરિયાણા. પહેલાં બંને ભેગા હતા, 1966માં એમનું વિભાજન થાય છે. કહેવાય છે કે આ પછી પંજાબની અંદર સેપરેટિસ્ટ મુવમેન્ટ, અલગાવવાદી ચળવળ વધુ મજબૂત બની, જેને આપણે ખાલિસ્તાની મુવમેન્ટ તરીકે ઓળખીએ છીએ. આમ તો ઇતિહાસ આપણે જ્યારે ભણીએ તો આપણને સમજાય કે ખાલિસ્તાની મુવમેન્ટના મૂળ એ તો અંગ્રેજ શાસન દરમિયાન નંખાઈ ગયા હતા. 1930-40ના દાયકામાં પણ આપને ખાલિસ્તાની મુવમેન્ટના અંશો મળી આવશે. પણ હવે જ્યારે પંજાબ હરિયાણાથી અલગ થયું ત્યારે માનવામાં આવે છે કે આ મુવમેન્ટ પ્રમાણમાં વધુ મજબૂત બની. 1970ના દાયકામાં મજબૂત બની, 1980ના દાયકામાં એથી વધારે મજબૂત બની. જેમ કે 1973ના વર્ષમાં પંજાબથી એક રેઝોલ્યુશન પાસ કરવામાં આવે છે, જેને આનંદપુર સાહિબ રેઝોલ્યુશન તરીકે ઓળખાવવામાં આવે છે. આનંદપુર સાહિબ રેઝોલ્યુશનની અંદર શીખોએ અમુક રિલિજિયસ ઇશ્યુઝ અને સાથે અમુક પોલિટિકલ ઇશ્યુઝ ઉપર પોતાની માંગો મૂકી હતી. રિલિજિયસ ઇશ્યુઝ એટલે કે ધાર્મિક મુદ્દાઓ, જેમ કે એમની એક માંગ હતી કે શીખિઝમને હિન્દુઇઝમથી અલગ ગણવામાં આવે, મતલબ કે શીખ ધર્મને હિન્દુ ધર્મથી અલગ માનવામાં આવે. ધર્મ તરીકે તો એ લોકો અલગ છે જ, પણ તોય એમનું માનવું એ છે કે ઘણા લોકો શીખિઝમને હિન્દુઇઝમનો જ ભાગ માને છે, જે ખોટું છે. ઇન્ટરેસ્ટિંગ વાત એ છે કે એમને ભારતના બંધારણના અનુચ્છેદ 25થી પણ વાંધો છે. કેમ? અનુચ્છેદ 25 વિશે આપણે પહેલાં ગોષ્ઠી કરેલી છે. અનુચ્છેદ 25માં અમુક ચોક્કસ જોગવાઈઓ કરાયેલી છે કે જે ધાર્મિક સ્વતંત્રતાના અધિકાર વિશે છે. પણ આ જ જોગવાઈઓ કર્યા બાદ 25મા અનુચ્છેદમાં છેલ્લા અમુક સ્પષ્ટતાઓ, અમુક સ્પષ્ટીકરણ આપેલા છે, અમુક એક્સપ્લેનેશન્સ આપેલા છે. જેમાંનું એક એક્સપ્લેનેશન એવું કહે છે કે અહીં આગળ હિન્દુઓ માટે જે જોગવાઈઓ કરાયેલી છે એ જોગવાઈઓ જૈનો, બૌદ્ધો અને શીખોને પણ લાગુ પડશે. ફરીવાર શું કહેવાયું છે ત્યાં આગળ સ્પષ્ટીકરણમાં કે આ જે જોગવાઈઓ હિન્દુ માટે કરાયેલી છે એ જોગવાઈઓ જૈનો, બૌદ્ધો અને શીખોને પણ લાગુ પડશે. આનો મતલબ શું લેવાનો? જે વાત હિન્દુઓ માટે છે એ જ વાત જૈનો, બૌદ્ધો અને શીખોને પણ લાગુ પડે છે. આનો સીધો અર્થ આટલો થાય. પણ ઘણા લોકો એવું માને છે કે આનો મતલબ એ થાય કે જૈનો, બૌદ્ધો અને શીખો પણ હિન્દુ કહેવાય. એવો અર્થ લેવાય નહીં, પણ ઘણા લોકો લેતા હોય છે. અને બૌદ્ધો માટે આવો અર્થ લેવાય છે એ વિષય ઉપર પણ આપણે પહેલાં ગોષ્ઠી કરેલી છે. બૌદ્ધો એ કોઈ અલગ ધર્મના લોકો નથી, હિન્દુ જ છે, આવી ખોટી રજૂઆત કરવામાં આવતી હોય છે. એ વિષય ઉપર જ આપણે અગાઉ ગોષ્ઠી કરેલી હતી. અને ખાસ તો ગુજરાત રાજ્ય સરકારનું આ વિષય ઉપર એક નોટિફિકેશન આવી, એક અધિસૂચના આવી, પછી આપણે આ ગોષ્ઠી કરેલી હતી કે 25મા અનુચ્છેદનો આવો ખોટો અર્થ ન લેવામાં આવવો જોઈએ. પણ શીખોમાં પણ ઘણા બધા છે કે જે માને છે કે 25મા અનુચ્છેદ દ્વારા એમને હિન્દુ માની લેવામાં આવ્યા છે, એટલે એ લોકો 25મા અનુચ્છેદનો વિરોધ કરે છે, એની ભાષા બદલવા માટેની માંગ કરે છે. તો આનંદપુર સાહિબ રેઝોલ્યુશનની અંદર આવા અમુક રિલિજિયસ ઇશ્યુઝ, ધાર્મિક મુદ્દાઓ ઉઠાવવામાં આવ્યા હતા અને સાથે અમુક પોલિટિકલ ઇશ્યુઝ, રાજકીય મુદ્દાઓ પણ ઉઠાવવામાં આવ્યા હતા. જેમ કે એમાં એમણે પંજાબ માટે વધુ ઓટોનોમી, વધુ સ્વાયત્તાની માંગ કરેલી હતી. એમને વધુ અધિકાર મળે રાજ્ય તરીકે એ માટેની માંગ એમણે કરેલી હતી. આવી ઘણી બધી વાતો એની અંદર હતી. આપ વાંચો, ઘણું ઇન્ટરેસ્ટિંગ છે. હવે આગળ જતાં શીખોના એક કહેવાય છે કે એક બહુ મોટા આગેવાન બન્યા, જેમનું નામ છે જરનૈલ સિંહ ભિંદ્રાનવાલે. એ પોતાની પાસે હથિયાર રાખતા, એમના સાથીઓ પાસે પણ હથિયાર રહેતા, જાણે કે એક પ્રકારની એમની સેના જ રહેતી. અને શીખોનું જે સૌથી પવિત્ર સ્થળ છે અમૃતસરની અંદર આવેલું ગોલ્ડન ટેમ્પલ, સુવર્ણ મંદિર, કહેવાય છે કે ત્યાં આગળ હથિયારો સાથે રહેતા. 1984ના વર્ષમાં ઇન્દિરા ગાંધીજીની સરકારે operation blue star ને મંજૂરી આપી. operation blue star એટલે ઇન્ડિયન આર્મી, આપણું લશ્કર, એ આ ગોલ્ડન ટેમ્પલ ઉપર ચડાઈ કરે છે. ભિંદ્રાનવાલે એ ત્યાં આગળ છે, એમના મિત્રો પણ ત્યાં આગળ છે, એમને ત્યાં ને ત્યાં ઠાર મારવામાં આવે છે. સુવર્ણ મંદિરની અંદર લોહીની નદીઓ વહે છે. ભિંદ્રાનવાલેને તો ખતમ કરી દેવાયા, પણ વિચારો કે શીખોનું જે સૌથી પવિત્ર સ્થળ છે ત્યાં આગળ લોહીની નદીઓ વહી. સ્વાભાવિક હતું કે શીખોની ધાર્મિક લાગણી દુભાય કે તમારે કરવું હતું તો કરો, પણ એ આ મંદિરની બહાર થવું જોઈતું હતું, મંદિરની અંદર કેમ? લાગણી દુભાઈ. ઇન્દિરા ગાંધીજી પ્રત્યે શીખોના મગજમાં નફરત પેદા થઈ અને જાણે કે નક્કી જ હતું કે આનો ક્યારેક ને ક્યારેક તો બદલો લેવાશે જ. operation blue star પૂર્ણ થયાના અમુક મહિનાઓ બાદ ઇન્દિરા ગાંધીજીની હત્યા થાય છે. અને હત્યા કરે છે કોણ? એમના જ બે બોડીગાર્ડ્સ, બે બોડીગાર્ડ્સ કે જે બંને શીખ હતા.
ઇન્દિરા ગાંધીજીની તો હત્યા થઈ ગઈ અને હવે નવા પ્રધાનમંત્રી તરીકે આવ્યા એમના દીકરા રાજીવ ગાંધીજી. પણ જાણે કે શીખો પાસેથી હવે બદલો લેવાનો હતો. એમણે જો ઇન્દિરા ગાંધીજીની હત્યા કરી છે તો બદલો તો લેવો જ પડશે. અને 1984ના વર્ષમાં દિલ્હીની અંદર થાય છે એન્ટી શીખ રાયોટ્સ, શીખો વિરુદ્ધ રમખાણો થાય છે, કતલેઆમ થાય છે. જેવી લોહીની નદીઓ ત્યાં સુવર્ણ મંદિરમાં વહી હતી ને, એવી જ લોહીની નદીઓ હવે દિલ્હીમાં વહે છે. દિલ્હી અને આસપાસના વિસ્તારોમાં, દેશ આખાની અંદર પણ મુખ્યત્વે વિસ્તારો દિલ્હી. એક સરકારી આંકડા પ્રમાણે, ઓફિશિયલ એસ્ટિમેટ પ્રમાણે દિલ્હી એકલાની અંદર એ વખતે લગભગ 2700 જેટલા શીખોની હત્યા થઈ હતી. અને જો આસપાસના પ્રદેશોને આપણે જોડી દઈએ, આખા ભારતની વાત કરીએ તો લગભગ લગભગ 3000 જેટલા શીખોની હત્યા થઈ હતી. અને આટલાની તો હત્યા થઈ છે, જે ઇજાગ્રસ્ત થયા હશે, જે લોકોએ પોતાના ઘર બહાર છોડીને બીજે ચાલ્યું જવું પડ્યું હશે, એની સંખ્યા તો ઘણી મોટી હશે. અને આ બધા જ ઓફિશિયલ એસ્ટિમેટ્સ છે. જો આપણે અનઓફિશિયલ એસ્ટિમેટ્સની વાત કરીએ ને, તો હત્યા જેમની થઈ હતી એ શીખોનો આંકડો લગભગ લગભગ 15થી 17 હજાર છે. વિચારો કે રાયોટ્સ કેવા થયા હશે. આ રાયોટ્સની અંદર હાથ કોનો હતો? તો એક થિયોરી એવું કહે છે કે આમાં પૂર્ણ રીતે કોંગ્રેસનો હાથ હતો. સાચું ખોટું તો આપણે જાણતા નથી, પણ કોંગ્રેસ વિશે કહેવાય છે કે એનો પૂર્ણ રીતે આ રાયોટ્સની અંદર હાથ હતો. અને હું તો એમ કહીશ કે કદાચ કોંગ્રેસનો હાથ ન પણ હોય, પણ એ વાત પણ સ્વીકારવી રહી ને કે જો રાયોટ્સ થતા હતા, કોંગ્રેસની સરકાર હતી, એ લોકો એ રાયોટ્સને કંટ્રોલ કરવામાં નિષ્ફળ નીવડ્યા, તો આ પણ એમની જવાબદારી બનતી હતી, એ લોકો નિષ્ફળ રહ્યા. રાજીવ ગાંધીજીનું એ વખતનું એક સ્ટેટમેન્ટ છે કે જે ઘણું જ વિવાદાસ્પદ બન્યું હતું. એમણે એ વખતે કહ્યું હતું કે જ્યારે એક મોટું ઝાડ પડે ને, જ્યારે એક મોટું ઝાડ પડે ને તો ત્યારે ધરતી હલે છે, બરાબર? એટલે આમાં એક રીતે સંદર્ભ એ હતો કે ઇન્દિરા ગાંધીજી બહુ મોટું વ્યક્તિત્વ હતા, આપણા દેશના પ્રધાનમંત્રી હતા. જો એમની હત્યા થઈ તો પછી એક રીતે એનો બદલો તો લેવાય જ. વધારે સાચું ખોટું તો આપણે જાણતા નથી, પણ એન્ટી સાઇક રાયોટ્સ થયા એ તો હકીકત છે. કોંગ્રેસ માટે આ એક ડાઘ છે, એની રાજનીતિ ઉપર એક બહુ મોટો ડાઘ છે કે એણે લઘુમતીઓ પ્રત્યે કેવું વર્તન દાખવ્યું એ બાબતે એને હંમેશા સવાલ કરવામાં આવતા રહ્યા છે. અને એક કારણ એવું માનવામાં આવે છે, ડૉક્ટર મનમોહનસિંહજીને જ્યારે પ્રધાનમંત્રી બનાવવામાં આવ્યા ત્યારે, કે શીખો લઘુમતીઓ જે કોંગ્રેસથી નારાજ હતા એમને પાછા પોતાની સાથે જોડવા માટે જ જ્યારે યુપીએની સરકાર બની 2004માં, ત્યારે પ્રાઇમ મિનિસ્ટર તરીકે ડૉક્ટર મનમોહનસિંહજીને પસંદ કરાયા હતા.
કોંગ્રેસે સતત આ સવાલ પૂછવામાં આવતો રહ્યો છે કે તમે 1984ના વર્ષમાં શું કર્યું હતું? ભલે ને એ બાબતે કદાચ કાનૂની કાર્યવાહી દ્વારા કોંગ્રેસનો સીધો હાથ હોય બહુ સાબિત ન થયું હોય. જો કે આ મામલે ઘણા બધા કમિશન્સ ને કમિટીઝ બન્યા છે. અમુક કહે છે કે એ લોકોનો હાથ નહોતો અને ઘણા કહે છે કે નહીં, એમનો હાથ હતો. પણ એ વાત સ્પષ્ટ છે કે આ દિશામાં કોઈ નક્કર પગલાં નથી લેવાયા. એક બહુ જાણીતા એડવોકેટ છે, અત્યારે મને એમનું નામ યાદ નથી આવતું, એમણે કહ્યું છે કે આ જે રાયોટ્સ થયા એ મુદ્દે અભ્યાસ કરવા માટે, એમાં સાચું શું, તથ્ય શું એ જાણવા માટે અત્યાર સુધીમાં જેટલા કમિશન્સ અને કમિટીઝ રચાઈ છે ને, એટલા તો કદાચ આ મામલાની અંદર કોન્વિક્શન્સ પણ નથી થયા, એટલે કેટલા તો કેસીસ પણ નથી ચાલ્યા. આટલી બધી હત્યાઓ થઈ તો કેસીસ કેટલા બધા ચાલવા જોઈએ, કેટલા બધા કોન્વિક્શન્સ થવા જોઈએ? હાઈ પ્રોફાઇલ કોન્વિક્શન જો થયું હોય તો એક જ છે અને છે સજ્જન કુમાર. કોંગ્રેસના એક લીડર હતા સજ્જન કુમાર અને એમને આજીવન કારાવાસની સજા ફટકારવામાં આવી. પણ એને બાદ કરતાં તમને કોઈ હાઈ પ્રોફાઇલ આ મામલાની અંદર કોઈ કોન્વિક્શન પણ નહીં જોવા મળે. તો એટલે કહેવાય છે કે જેટલા કેસીસ ચાલ્યા છે એના કરતાં વધારે તો જાંચ સમિતિઓનું આયોજન થયું છે. કોંગ્રેસને સતત આ સવાલ પૂછવામાં આવતો રહ્યો છે અને આ સવાલનો સામનો આ વખતે Rahul Gandhi એ કરવાનો આવ્યો. લગભગ 2-3 અઠવાડિયા પહેલાંની જ આ વાત છે. Rahul Gandhi United States of અમેરિકાના પ્રવાસે હતા અને ત્યાં બ્રાઉન યુનિવર્સિટીની અંદર એમનો એક લેક્ચર હતો કે ઇન્ટરવ્યૂ હતો અને એ દરમિયાનમાં વચ્ચે જ્યારે ઓડિયન્સમાંથી કહેવાયું કે ભાઈ, તમે સવાલ પૂછી શકો છો, તો એક શીખ છોકરો એ ઊભો થયો અને બિલકુલ બેબાકીથી, જરા પણ ડર્યા વગર એણે Rahul Gandhi ને સવાલ કર્યા. આવું જ હોવું જોઈએ, સવાલ થવા જોઈએ, સવાલ થવા જોઈએ. Rahul Gandhi જે વારંવાર કહેતા રહેતા હોય છે કે પોલિટિક્સની અંદર ફિયરલેસનેસ હોવી જોઈએ, મતલબ કે રાજકીય માહોલ એવો ન હોવો જોઈએ કે જેનાથી લોકોની અંદર ડર પેદા થાય. આ બધી વાતો એ લોકો કરી રહ્યા હતા અને એ જ દરમિયાનમાં આ વિદ્યાર્થીએ સવાલ કર્યો. એણે કહ્યું કે "You talked about how politics should be fearless," એટલે કે તમે તો વાત કરો છો કે રાજનીતિનો માહોલ ભયમુક્ત હોવો જોઈએ. "There should be nothing to be afraid of, right?" એટલે કે કશાથી આપણે ગભરાવું ન જોઈએ. "But we don't just want to wear karas," એટલે કે અમારે ફક્ત હાથે કડા જ પહેરવા છે એવું નથી. સિખિઝમમાં આપને ખ્યાલ હશે કે કડાનું બહુ મહત્વ છે. "We don't just want to tie our turbans," અમારે માથે પાઘડી જ બાંધવી છે એટલું નથી. અમારા ધર્મના નામે અમારે પાઘડી બાંધવી છે, કડા પહેરવા છે એટલું જ નથી. "We want freedom of expression," અમારે અભિવ્યક્તિની આઝાદી જોઈએ છે, "which under the Congress party in the past has not been allowed," કે જે કોંગ્રેસના શાસન સમયે અમને નથી મળી, ભૂતકાળમાં અમને નહોતી મળી. એ કહે છે કે "Anandpur Sahib Resolution talks about Dalit rights and mentions nothing of separatism, but the then Congress labeled it as a separatist document." જે આનંદપુર સાહેબ રેઝોલ્યુશનની મેં આપને વાત કરીને, તો એ કહે છે કે એમાં તો અમે અમારા અધિકારોની વાત કરી હતી, દલિતોના અધિકારોની વાત કરી હતી, અમારી સ્વાયત્તતાની વાત કરી હતી, એમાં કોઈ ખાલિસ્તાન મુવમેન્ટની તો વાત હતી નહીં, પણ તોય તમે એને સેપરેટિસ્ટ ડોક્યુમેન્ટ તરીકે લેબલ ચિપકાવી દીધું.
એ કહે છે કે this is something your party has done. આ બધું તમારી પાર્ટી અત્યાર સુધી કર્યું છે. Your party seems to lack the maturity to accept the mistakes it has made. લાગે છે કે તમારા પક્ષની અંદર હજુ એ પરિપક્વતા આવી નથી કે એ પોતાની ભૂલોને સ્વીકારે. અને સાથે એમણે સજ્જન કુમારનો પણ ઉલ્લેખ કર્યો કે many more Sajjan Kumars are sitting in Congress party, કે એક સજ્જન કુમારને તો સજા થઈ, પણ બાકી બીજા એવા ઘણા બધા સજ્જન કુમાર છે કે જે તમારી પાર્ટીમાં બેઠા છે, એનું શું? આવો સવાલ એ છોકરાએ ત્યાં આગળ કર્યો અને બહુ સારું કહેવાય, સવાલ થવા જ જોઈએ. Rahul Gandhi નો સામે જવાબ શું હતો? Rahul Gandhi કહે છે કે a lot of these mistakes happened when I was not there, but I am happy to take responsibility for everything the Congress party has ever done wrong in its history. એટલે કે Rahul Gandhi સામે જવાબ આપે છે કે આવી ઘણી બધી ભૂલો થઈ છે કોંગ્રેસ પક્ષ દ્વારા કે જ્યારે તેઓ કોંગ્રેસમાં નહોતા, એટલે કે આવા સક્રિય કાર્યકર્તા નહોતા, તો એ વખતે કોંગ્રેસ પક્ષ દ્વારા આવી ઘણી બધી ભૂલો થઈ છે. છતાં પણ ભૂતકાળમાં કોંગ્રેસ પક્ષે જેટલી જેટલી પણ ભૂલો કરી છે એ બધા માટે તેઓ જવાબદારી લેવા તૈયાર છે. Rahul Gandhi કહે છે કે બધી જ ભૂલો માટે હું જવાબદારી લેવા માટે તૈયાર છું. એ અત્યારે આવું કહી દે કે હું જવાબદારી લેવા તૈયાર છું, એનાથી જે લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે, જેમના ઘરબાર બરબાદ થઈ ગયા, એમને તો ન્યાય નથી મળવાનો. એ ક્યાંથી મળે? જેમના જીવ ગયા તો ગયા. તો એ વાત પણ વિચારવી રહી કે તમે આજે કદાચ એના માટે માફી પણ માંગી લો તો શું એનાથી એ પાપ ધોવાઈ જાય છે? આટલો લાંબો સમય વીત્યો, 1984થી લઈને 2025, કેટલા વર્ષ થયા? 20 ને 21, 41 વર્ષ થયા, 4 દાયકાથી વધારે સમય વીત્યો. એ જે તે સમયે કેસીસ કેમ ન ચાલ્યા અને કેમ સજ્જન કુમાર જેવા એકલ દોકલ જ તમને હાઈ પ્રોફાઇલ માણસ જોવા મળશે કે જેમનું કોન્વિક્શન થયું? બીજા ઘણા બધા હતા કે જેમનો આની અંદર હાથ હતો, એમનું કોન્વિક્શન કેમ ન થયું? અને કેમ જે તે વખતની સરકારે આ બાબતમાં એટલો રસ ન લીધો કે વધુને વધુ એફઆઈઆર્સ થાય, કેસીસ ફાઇલ થાય અને દોષીઓને સજા થાય? રાઇટ્સ થયા તો એને કંટ્રોલ કરવાની જવાબદારી કોની? જે તે વખતની સરકારની હતી. અલગ અલગ કમિશન્સના રિપોર્ટ્સની અંદર જે તે વખતની દિલ્હી સરકારની પણ આમાં જે નિષ્ફળતાઓ હતી સામે રજૂ કરવામાં આવી છે. પણ આ બધા બાદ પણ આ વસ્તુ નોંધવા લાયક બને છે કે Rahul Gandhi આ બાબતમાં જવાબદારી લે છે, જવાબદારી લે છે ચોક્કસથી. જે થયું છે એની કદાચ એ માફી માગે તો પણ મરનારાઓને ન્યાય નથી મળતો, પણ એ વાત પણ નોંધનીય છે કે અહીં આગળ તેઓ જવાબદારી લે છે, જવાબદારી લે છે એટલે કે એક રીતે તેઓ માફી માંગે છે.
હું અંગત રીતે માનું છું કે પોલિટિશિયન્સની અંદર આ વાત હોવી જોઈએ, આ વાત હોવી જોઈએ કે જ્યાં આગળ એ ભૂલને સ્વીકારે, અને તમામ પોલિટિકલ પાર્ટીઝ, તમામ પોલિટિકલ લીડર્સને લાગુ પડે છે. અને પોલિટિકલ પાર્ટીઝ અને લીડર્સનું પણ આપણે છોડીએ, આ વાત વધુ અગત્યની બને આપણા માટે કે જ્યારે આ પક્ષ હોય કે બીજો કોઈ પણ પક્ષ હોય, કોમી રમખાણો થતા હોય ત્યારે સીધી નહીં તો આડકતરી રીતે એ પક્ષની ક્યાંક ને ક્યાંક સંડોવણી હોય જ છે, જે આપણે જાણીએ છીએ. It's like an open secret. અને હું તો કહું છું કે કદાચ એ પક્ષ સીધા જોડાયેલા ન પણ હોય, પણ એ તો સ્વીકારવું રહ્યું ને કે જ્યારે કોમી રમખાણો થયા તો એને કંટ્રોલ કરવામાં, એને નાથવામાં તમે નિષ્ફળ રહ્યા, તો એ બાબતે પણ તમારે નિષ્ફળતાનો સ્વીકાર કરવો જોઈએ. એની જવાબદારી તમારે માથે ઉપાડવી જોઈએ કે આ અમારી નિષ્ફળતા છે. પણ આ આપણા રાજકારણમાં જોવા નથી મળતું. મોટાભાગના પોલિટિશિયન્સ આવા જ હોય, પણ અમુક વિકસિત દેશોની અંદર આપણે જોઈએ ને તો their shoulders are broad enough that they take the responsibility. બરાબર, એમની અંદર એટલી ખેલદિલી હોય છે કે પોતાની જવાબદારી સ્વીકારે છે, માને છે કે અમારી ભૂલ હતી. હું માનું છું કે આ પ્રકારનું રાજકારણ ભારતમાં પણ અપેક્ષિત છે. ભૂલો થાય, બધાથી થાય, આપણાથી પણ થાય, પણ એ ભૂલોની નિખાલસતાથી એનો સ્વીકાર પણ આપણે કરવો જોઈએ. અને જો ન સ્વીકાર કરીએ ને તો આપણે જેવા હતા એવા ને એવા જ રહી જઈએ. આપણી અંદર કોઈ બદલાવ નથી આવતો, આપણી અંદર કોઈ સુધાર નથી આવતો. રાજકારણની સીધી અસર સમાજ ઉપર પડતી હોય છે. આપણી વચ્ચેથી જે લોકો જાય છે અને લોકો જેવા છે એ એક રીતે આપણા સમાજનું જ પ્રતિબિંબ છે. તો જો એ ભૂલો નથી સ્વીકારતા, મતલબ કે સમાજ તરીકે આપણે પણ કાચા છીએ. જરૂરી છે આપણે દરેક વખતે પોલિટિક્સને એવું કહીને એનાથી બચી ન શકીએ કે એ તો ગંદી રાજરમત છે, આપણે એનાથી દૂર રહેવું જોઈએ. રાધર આપણે એની વધારે નજીક જવું જોઈએ. પોલિટિક્સ એ ફક્ત ઇલેક્ટોરલ પોલિટિક્સ નથી. ઇલેક્ટોરલ પોલિટિક્સ એ પોલિટિક્સનો ફક્ત એક ભાગ છે. ચૂંટણીલક્ષી રાજકારણ, ચૂંટણીલક્ષી રાજકારણ એ રાજકારણનો ફક્ત એક આયામ છે. એના સિવાય રાજકારણ એ ઘણું વિશાળ છે. પણ આપણે ચૂંટણી સિવાય રાજકારણ વિશે ક્યારે વાત કરતા નથી હોતા, અને એ જ એક સમાજ તરીકે આપણી સૌથી મોટી નિષ્ફળતા છે. તો હું માનું છું કે આ વિષય ઉપર ચર્ચા કરવી મને જરૂરી એટલા માટે લાગી કે ભારતના રાજકારણની અંદર જવાબદેહી વધે, એકાઉન્ટેબિલિટી વધે એ જરૂરી છે. તમે જ્યારે સત્તામાં છો ત્યારે તમને સવાલ પૂછવામાં આવે, તમે સત્તામાં નથી ત્યારે પણ તમને સવાલ પૂછવામાં આવે. આ ખરું કહેવાય અને આ ભારતની રાજનીતિમાં ખૂબ જરૂરી છે. છેલ્લે હું આપને સજેસ્ટ કરીશ, જે 1984ના એન્ટી શીખ રાયોટ્સ થયા એના ઉપર ઘણું બધું ડોક્યુમેન્ટેશન થયેલું છે. મૂવીઝ, વેબ સિરીઝ પણ બનેલી છે. જેમ કે લેટેસ્ટ નેટફ્લિક્સ ઉપર એક મૂવી આવ્યું હતું જોગી, સારું મૂવી છે, જોઈ શકાય. અને એ જ રીતે હોટસ્ટાર ઉપર, હવે તો લગભગ એને પણ જીઓએ એક્વાયર કરી લીધું ને, એટલે જીઓ, ડિઝની, હોટસ્ટાર ત્રણે લગભગ ભેગા થઈ ગયા છે. તો એના ઉપર એક બે એક વર્ષ પહેલાં સિરીઝ આવી હતી, વેબ સિરીઝ ગ્રહણ, એમાં પણ ઘણું સારું આ બધું બતાવાયેલું છે. તો પોસ્ટ ઇન્ડિપેન્ડન્સ હિસ્ટ્રીનો આ એક કલંક છે આપણા ઉપર.
જે operation blue star અને ત્યારબાદ એન્ટી શીખ રાયોટ્સ થયા એ આપણી રાજનીતિ, આપણી લોકશાહી ઉપર એક બહુ મોટું કલંક છે. પણ છે તો છે, એના વિશે આપણે જાણવું તો પડશે અને આવું ભવિષ્યમાં ફરીવાર ન થાય એની પણ આપણે તકેદારી રાખવી પડશે. તો એટલા માટે ઇતિહાસ આના માટે જાણવાનો હોય, શું ઘટનાઓ થઈ હતી, ફક્ત એના તથ્યોનો ગોખવાનો હોય એવું ન હોય, એમાંથી આપણે શીખ લેવાની હોય અને જો એ સારું હોય તો એ દોહરાય એવો પ્રયત્ન કરવાનો હોય અને જો એ ખોટું હોય તો એવું ફરીવાર ન થાય એ માટે આપણે ઇતિહાસને જાણવાનો હોય. બસ એ જ આશા રાખું કે આ વાત આપને સમજાઈ હશે. બસ એ જ, આપણી રાજનીતિ વધુ પરિપક્વ બને અને જેમ આપણા નેતાઓએ વિદેશ જઈને આવા આકરા સવાલોનો સામનો કરવાનો આવે છે, એનાથી પણ વધુ અઘરા સવાલ, વધુ આકરા સવાલોનો સામનો આપણા રાજનેતાઓએ ભારતની અંદર કરવાનો આવે એ અપેક્ષા સાથે આ ગોષ્ઠીની આગળ સમાપ્ત જાહેર કરીએ છીએ. આવનાર એપિસોડમાં આવી જ કોઈક નવી વાત સાથે, એક રસપ્રદ ચર્ચા સાથે, એક નવી ગોષ્ઠી સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.